નમસ્કાર મિત્રો, અમે આજે આ સાહેબને ત્યાં, કરણભાઈને ત્યાં, કરણભાઈ વરિયા, અને તેમને ફ્લેટ લેવાનો છે, તો તે માટે અમને બોલાવ્યા છે, ઇન્વાઇટ કર્યા છે કે ભાઈ, આ ફ્લેટ શું વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે લેવાય એમ છે કે નહીં, તે માટે અમને કરણભાઈએ ઇન્વાઇટ કર્યા છે. તો મેં આજે વાસ્તુની પ્રમાણે આ ફ્લેટની જે પણ આપણે જે લેવા પ્રમાણે છે, તો એની મેં વિઝિટ કરી છે અને કરણભાઈને મેં એકદમ કીધું છે કે ભાઈ, આ ફ્લેટ આપણે લેવા જેવો છે અને જે આપણે અમુક જે ફેરફાર કરવા પડે છે એ આપણે ફેરફાર કરી દેશું. અને કરણભાઈએ પણ મને આ જગ્યામાં જે પણ આપણે રેમેડી કરવી પડે તે રેમેડી કરવાની પણ મને છૂટ આપી છે. અને આવી રીતના મારે લોકોને કહેવું છે કે દરેક લોકો ઘર લેતા પહેલાં કે ભાઈ, આપણે નવું નવું ઘર લેવું છે તો એમાં આપણે કંઈ દર વખતે કંઈ 5-10 વર્ષનો સવાલ તો નથી, એમાં 20-25 વર્ષ આપણે એમાં આપણે રહેવાનું હોય છે. તો એકવાર સજેશન લેવું કોઈ વાસ્તુશાસ્ત્રીનું, તો તમારે ચોક્કસ નવી જગ્યા લેવી હોય તો તમારે વાસ્તુશાસ્ત્રના પ્રમાણે ઘર લેવું જોઈએ. તો એ માટે તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. Thank you.